આઈને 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 મારી વેળાની અડકમય આવો કણી.
કે દીવી દીવી પેથડા ગોમના મારા શિવા ભુવાના મળનારી. આવજે આવજે મારી વેળાની દીવી દીવી આવજે.
આવજે આવજે આવજે. આઈને આઈને.
મારી અડગમય ડગમગ ડગમગ પગલા મોડ્યા, અડગમય ખોખરો પરોણો યાદમાં ચાલ્યો.
એ પંથવાળો, રાવણા વાળો, મારા સભાના ભગવાન, ભાઈઓ ભાઈઓ, હવને મારા અડકમયના હવને દાદા રામ રામ છું ભાઈ.
મળી
હું એક વડવાડા ખેલાડી કાપડિયાના અભાની માતા છું ભાઈ. જહા સગન મગન કાપડિયાની માતા છું ભાઈ.
મળી.
એ પણ વરદ પાવળિયા, એ પાવળિયા કરધણીયો ખમણ મજા છે ભાઈ. તમારી કાળકાના, તમારી સઢીના, તમારી શિગોતરના આ ફૂલ અને કંઈક વાયુ વાયુ હોય છે દેહયો વાય કે આવી શકું. આ તો આયા છે ફૂલ જન્માઈ જાય છે, પણ હવે જન્મા છે બધા પહાડિયા ભાયા ભાઈ.
રમતો રમતો દેવી રમ્યાની વેળા રે. હું એ રમુને મારી સૈયરો રમશે.
એ રાવણ કરધણીઓ, તમારી માતા એમ કે આજથી મોડી ખમણ મજા.
મામા.
એવું મારો ભગવાન મારો ત્રણ લોકનો ધણી કહેતો હોય. પાવળિયા, કેમ કે પાવળિયો ખરી કાઢેલો મારો વીરો છે, મારો સેવક છે.
ભાઈ.
અરે તમારી બુન પાવર જ કરે.
પાવળિયાથી હું લાડવો.
તો માતા અમારી
પાવળિયા, હું તારી છું, જગતની દેવી છું. કો તો જોઉં.
આ તો બધા માતા મારે કેવું પડે છે, આ તો વળગેલે ધોણે છે.
એ ભાઈ, આજથી મોડે તમારે એમ કહું કે આ પાવળિયા આ ઘરને ખમણ મજા રહેશે, એવું મારું અર્થમાનું કેવું છે. ભાઈ, આ કોક દુઃખમાં કર્યું હોય છે, કોઈ સુખમાં ન કરે. ભાઈ, કોણે છોકરાને
માતા મારે કેવું છે, છોકરાની હગે આવે નથી પોકાતો ના આતરે મારી આ તો કોક દુખે અંજી જલ્દી દુખે અંજી જલ્લે મારી
કોક દુખી છું લકા હેત થાય.
વગર દુખે
કોક માય આલ્યું કાલકા શિકોતર છે ધીએ કરે ભાઈ આદર કરે કે તમને નથી બોલાવતા.
નકે તાળો ભગવાન
ભાઈ, હું અડકભાઈ કો મારા અડકનો ભગવાન કહેતો હોય. પાવળિયા ભલે પાવળિયા ભાઈ, મારા વીરા, બેહો બેટા, ચા પીઓ બેટા, ચા પીઓ મારા વીરા.
મામા. મામા.
મારા કાયમ એકલા સાલું જ છે.
અચો.
હી હી એ વીરા,
ગમે તે
આ તો બાળી આવો.
એવો જૂનો તો હમણાં તો કે એક પગ તો ઘેર જાય ને મહાણામ છે.
અબલભાઈ, મારા શિવ કોક તો કહી જાય, કોક તો કહી જાય, પણ
તો મને ખબર છે, પણ મને આ 79માં શું છે મને ખબર છે.
નહીં, એ મથી નહીં વીરા કહેવાય. મો રાવણ બાબર નહીં માતા વીરા મથી વીરા એટલે કેવરાય.
ના ના
એ કેતા એના ભગવાન કેતા ભાઈ, પણ મારાથી કેવરા નહીં. લે બાવળે, તારે હારું કર્યું. જો ન કરો તો મારું નામ દેવી ન કેવરું. એ ભાઈ, એ પાવળિયા, એવડો બોલ ખમાતો નથી લ્યા.
મામા.
પાવળિયા વીર મારા, હું તારા ગોમમાં સોલ્યા,
અચો ભાઈ.
તારી ભીડી બકરે મોરી બેઠી સોલ્યા.
મામા, હાચો ભાઈ, અચો.
એ જગતમાં મૂળમાં આયો.
આ તો તમારી ગરદણીઓ માતા ખાતર નોસીને હેડે રેલ્યા.
મામા.
આ કર્યું એટલું રબલું કર્યું છે, હું નાનું રદુ ગેલ્યા.
ભાઈ ભાઈ.
એ મારું એવું કેવું છે, દારૂથી શેટા હેડ દો. આવતો નથી, પણ ગ્લાસથી શેટા હેડ દો ભાઈ. ગ્લાસમાં ગ્લાસમાં સોટ્યા રહ્યા ઠાકોર.
સાચું.
કરધણીનું ભાઈ બેટા તને
પણ ઘેરથી અને ક્વાર્ટર બિયર નો થાય
બધું ભેળું.
એમાં એક આવી ગયું.
એમાં મારા બાપુ કોઈ લાગતું નથી વીરા. આ તો કહેવાથી આવી.
ના ના, એમ કે
આજનો દાડો સમય ટાળો ને, એ તમારી વાત મારા વીરા પર આજનો સમય ટાળો તો હોવર ટળ્યો
એ વાત સાચી, પણ મારે મારી
ભાઈ. પણ તમારા ડોહા જેવો થાલ કરો પાકતી હોય ભાઈ.
પણ કે દારૂ મત પીધું, પેલા કે અમે દારૂ
હું શું હું માતા બોલતો ભાઈ,
મામા.
લકા કોઈ બોલતી ભૂત ધૂળતું ભાઈ.
મળી.
મને રાવણ બાવળ આવડતું વીરા નથી મારા વીરા. પણ એક દાડા સમો આવે ને સમાનો
માં તો મારી શ્રદ્ધા પહોંચી ને તને.
મો જગદેતરિયાની ધણી તું જગદેતરિયાની ધણીને પાવળિયો રોમો છે, મને ખબર છે કે તું કોણ છે કોણ નથી ભાઈ. એટલું તને કહેવાય. પણ હું આની સભામાં કહું છું કે સોટું કોણ કર્યું છે, થોડાક શેટારો લાગનો, કેમ કે ભાઈનો અવસર બગડે એટલું મારા વીરા, બીજું કોઈ કીધી નથી. આ મેળાનો ભગવાન છે તો હું તમને લગા હજાર હતા પણ ભૂલવા તો કેવું
પણ આ તો બધા એમ કે છે માતા કે અમારે માતાની ભૂલ છે.
છે?
માતાની બધા ભૂવા લાવ્યો
હા, ભૂલ જ હોય.
માતાની ભૂલ.
પીન બે હંગે માર લે માર લે બખા
ના ના નો ના, માતાની ભૂલ હોય બીજી તો દાબલ કનડે.
ન કનડે ન કનડે વીરા, ન કનડે.
પણ એમ કે છે કે
મારું અડકમેળું કેવું ન કનડે.
એમ કોઈ કે,
અને દાસો નાશેલું મારું કદી પાછું પડ્યું
પણ કોઈ એમ કે મારી અમારી કોઈ ભૂલ ચૂક થઈ તો માફ કે એમ કે.
એમ ન કઈ
હા, તો પેલા ભમર ને ઢેકાળા ગોળો એમ કે
અબલ્યો. આ તો કેવાથી કેવરાય બાળીને માંદ કે
હોય, પણ કે છોકરા તારી માં કે દેખજો દેખાઈ ગયું
એમ કે એમને કે માં ચાઈ ગઈ છે. હા, તમે જ નહીં કહેતા કે મારી માન કે માં ચાઈ ગયો છે એમ કો કો.
ભાગનું
ઓ મારે દિહાયું એ
ભૈલા, એ ભૈલા, ઓ ભૈલા, હિન્દુસ્તાનમાં પાવળિયા પૂછવા વાળા ન મળે.
ના મળે, મળે. એક મગની બે ફાડીઓ કરવા વાળા પાવળિયા.
ભાઈ, ભાઈ.
બે ફાડીઓ.
બે ફાડીઓનું એક મગ.
એ એક રસ્તો આવે ને એક રસ્તો આવે.
કરવા વાળો મળે.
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 આવો પાવળિયો મળે, બીજો ન મળે. યા પાવળિયા, હું જગતમાં સારી સોલ્યા.
સાચું.
જગતનો ભગવાન ખબરો છે, મારો એકલો નથી. મારે એકલો જગતનો ભગવાન ખબરો, મારો એકલો નથી. મારો એકલો, મારો એકલો અટમાઈનો નથી. ઓલા એમ કે આમ ફોડી નાખો, ઢોળકે નથી ને કોઈ ન બને. પણ જગતનો ભગવાન આ ભગવાન છે. એક જ છો. આ મહાકાળીનો અસર આ છે. ભાઈ, એ.